તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા છેલ્લા એક મહિનાથી કે દોઢ મહિનાથી જેલની અંદર છે ભાઈ. જ્યારે જ્યારે ચૈતરભાઈ વસાવાની તારીખ આવે છે ત્યારે ત્યારે સાહેબ ચૈતરભાઈ વસાવા ઉપર કાંઈક ને કાંઈક નવી નવી મુશ્કેલીઓ આવે છે. કેમ કે તમને ખબર હશે સૌથી પહેલા કે ચૈતરભાઈ વસાવાની જામીન અરજી રદ થઈ ગઈ. ત્યાર પછી આપણે જોયું કે ચૈતરભાઈ વસાવાની મુદ્દત પડી ગઈ. ત્યાર પછી આપણે એ પણ જોયું સાહેબ કે ચૈતરભાઈ વસાવાની જ્યારે હાઈકોર્ટમાં લઈ જવામાં આવ્યા ત્યારે સાહેબ એમનું નોટિસ બોર્ડ ઉપર નામ ન આવ્યું, એટલે કે 76 નંબર નામ આવ્યું પરંતુ 2 કે 4 નંબર રહી ગયા એટલે ચૈતરભાઈ વસાવાનું નામ ના આવ્યું. ત્યાર પછી આપણે એ પણ જોયું કે જે હાઈકોર્ટનો સમયગાળો હોય 5 વાગ્યાનો, એ હાઈકોર્ટનો સમયગાળો પણ પૂરો થઈ ગયો, જેના કારણે ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીઓ વધી ગઈ. પણ સાહેબ ગઈકાલે ચૈતરભાઈ વસાવાને જામીન મળે એ માટે એમને હાઈકોર્ટમાં લઈ જવામાં આવવાના હતા, પરંતુ એની પહેલા સાહેબ સૌથી મોટો ધડાકો થઈ ગયો કે વકીલો હડતાલ ઉપર ઉતરી ગયા. હવે શું ખરેખર મારા ભાઈઓ વકીલોને હવે જ હડતાલ ઉપર ઉતરવાનું હતું જ્યારે ચૈતરભાઈ વસાવાની જામીન અરજી કરવાની આવે એ દિવસે? એટલે કે ફરી એકવાર ચૈતર વસાવાની મુશ્કેલીઓ વધી ગઈ. અને આ વખતે તો સાહેબ એ રીતે મુશ્કેલીઓ વધી કેમ કે હવે જેટલા સમય સુધી ચૈતર વસાવા જેલમાં રહેશે એટલી એટલી મુશ્કેલીઓ ચૈતર વસાવા ઉપર વધી શકશે. કેમ કે ચૈતર વસાવા એક ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય. હવે જેટલા દિવસ સુધી ચૈતરભાઈ વસાવા જેલમાં રહેશે, જેમ જેમ વધારે જેલમાં રહેશે એમ એમ એ પોતાની સત્તા ગુમાવતા રહેશે. એટલે એક વાતે જોવા જઈએ તો હવે ચૈતરભાઈ વસાવા જેલની બહાર નીકળે તો ભાઈ સૌથી મોટો ફાયદો કહેવાય. ને જો હજી જેલમાં રહેશે, આવનારા સમયમાં જેલમાં રહેશે તો ભાઈ એ પોતાની સત્તા ગુમાવી નાખશે, એમાં કાંઈ સંકોચ છે નહીં ભાઈ. તો તમને શું લાગે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ જ સમાચાર હતા ભાઈ, કેમ કે ધારાસભ્યો વધારે સમય સુધી જેલમાં ન રહી શકે, પણ જો વધારે સમય જેલમાં રહેશે તો પછી પોતાની સત્તા ગુમાવી નાખશે. આ સૌથી મોટા સમાચાર છે. હવે તમને શું લાગે મારા ભાઈઓ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.